મજામાં જશો, હું પણ મજામાં છું. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરીવાર બ્લોગ લઈને આવી જશે જોરદાર. તો મિત્રો, અત્યારે જરા છે આપણે બધાને વહેલા વહેલા તો કોને પહેલાં ગુડ મોર્નિંગ, બરાબર. અને કોને અમે જરા છે અત્યારે તલાવડી નાહવા માટે, નહીં નાહવા માટે જરા છે મિત્રો, બરાબર. તો કોને મિત્રો, આપણે વરસાદ જુઓ તમે, હમણાં વરસાદ ચડ્યો છે ને આજ છે વરસાદની ભારી આગાહીની.
ખડ થઈ ગયું ને લેલું લેલું.
હા, ખડ થઈ ગયું અને વરસાદની આગાહી છે ને, નહીં ભારે છે, અતિ ભારે.
તારે આઈને પડ્યો ને સારું સલકઈને બાદ.
તો પડો બોલા. તો વરસાદની આગાહી પણ મિત્રો છે, તો આપણે તો ટાઇટલ ને પોસ્ટર જોઈને તમને ખબર પડી જશે, બરાબર. તો કોને આપણે હવે જવાનું છે તલાવડી, બરાબર નહીં? કેવું વાતાવરણ મસ્ત ઠંડુ ઠંડુ જો ના. તો અત્યારે બાવળિયા પણ થોડા ખીલાણા છે, વરસાદ આવ્યો એટલે, નકર તો બાવળિયા પૂરા થઈ ગયા હતા, હાવ નહીં ડોહી ગયા હતા ને હવે ખીલાણા નહીં. હે તો પણ મિત્રો, આપણે હવે કોને ચલો પાણી ભરી આવો તલાવડી જે માટે. તો વળી અહીંયા મળે છે તલાવડી, બરાબર. હા, ફાઇનલ આપણે હવે આવતા રહ્યા છે તલાવડી, બરાબર. અને પોતે કામ કરે કે શું કરે, શું કરો?
ગહણ તો ઉડી.
હા, તો એમ જુઓ તમે આ દરિયો નહીં, દરિયો છે ને, દરિયો બનાસો નાળા
ભરપૂર જાય બના નદીને ના. આ તો હમણાં વરસાદ થાય છે તાર તો
પડા બોલાવે ને.
ડેક ડેક પડી છે. પાલ કેવડી છે? પાળ બતાવો તો.
તમે નાવાનું છે?
ના ના હું પાછું
નાવાનું તો આમ કેટલા ઓર્ડર તમે જઈ શકો?
અમે જાવ હોય ને દાવા જતા તો ઠેઠ જતી રહું ઓલા.
હા, તરતા નહીં આવે
પણ બીક લાગે અંદર માછલાની. માછલા મોટા મોટા છે,
તરતા અહીંયા આપણે બાંસલા મગર આવી ગયું ને તો બટકા પડી જાય.
મગર ના હોય, હાપ હોય અંદર.
તો મિત્રો કોને આપણે એક વિડીયો
આ પાળ ચેવડી છે? પાળ બતાવો. પાળ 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 પૂરું સગ સગ ભરાશે નહીં.
આટલે આટલે ભરાય, આટલે આટલે ભરાય.
થાળી થાળી એક થઈ દાવા
અને કોને આપણે શું કહેવાય, એક વિડીયો
વાયરલ થયો છે.
વાયરલ થયો છે પાણીવાળો. તો પણ આપણને એવો
તમે ના જોયો હોય તો દૂધ અમારી ચેનલમાં જઈને.
અને આ વિડીયો પણ સારામાં સારો વાયરલ કરો. એ શોર્ટ વિડીયો હતો એટલે વાયરલ થયો એટલે એમાં કંઈ વોચ ટાઈમ લાંબો મળતો નહીં. લોંગ વિડીયોમાં વોચ ટાઈમ સારો મળે નહીં. તો કોને મિત્રો આ ઓલા વિડીયોમાં સપોર્ટ કર્યો એવો ને એવો આ વિડીયોમાં સપોર્ટ કરી દો નહીં. જુઓ તમે પાણી ભર્યું,
પાણી તો અત્યારમાં ઠંડુ ઠંડુ છે.
ઠંડુ ઠંડુ છે પાણી. હવે નાઈ લાખો કે તારે
ના છે મને આવે
શેની વાત છે?
હવાર હવાર ટાટા ટાટા કોણ ના આવે.
તો પોતે હવે કાંક નાવાનું ક્યારે છે અને અમે હવે અહીં બે ઘડીક આપણે પાળ ચડીને બે નહીં,
પેલા તો દેગડો ભરીને મેલું વરો.
બેગડા બેગડા ભરી નાખો, બરાબર. તો આપણે કોને ખાઈ જેવી સરસ મજાની છે મિત્રો. તો ભૂકા કાઢે ખાલી સરસ છે, હવા આવે ટાઢી ટાઢી નહીં. તો પોતે હવે દેગડા ભરી લાશે છે.
બસ,
બસ બનાવી લાખો, હા નાઈ લાખો એટલે પછી આપણે જવાનું ઘરે કામ છે, બરાબર.
હવે શું કરવા
તો કોને મિત્રો જુઓ પોતે તલાવડી નાવા નાવા જતા રહ્યા છે.
આવું એને આવતા રહો. ટાઢું લાગે હે ને ક્યાં જાય?
ઘણા ઓટા ના થતા એટલે ડૂબી જાય છે બા, ખબર? આ તો ઉલમાં સુલમાં પડે.
કાક આયું મય માટલા જેવું.
તો પોતે નાવા પડી ગયા છે મિત્રો. નાવાની મજા આવે એમ?
હમ.
મારે નાવું,
મને તો એમ કે આખો દાડો પડી રહેતો હોય ઘરે ના આવું, ખાવાય ના આવું,
મારે નાવું બપોરે, અત્યારની બપોરે નાવું.
એવી મજા આવે. હે, બપોરે તો રહેવું પડે, અત્યારમાં મજા આવે ના આવે.
તો ચલો મિત્રો, આપણે હવે આગળ મળશે નહીં. અને હવે નાહી ધોઈને આવતા રહ્યા હતા ચારે, બરાબર. અને કોને અમે અત્યારે બેઠા હતા, વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર. તો કોને મિત્રો હવે આપણે કોને આ હવે વિડીયો લાંબો થઈ રહ્યો છે એટલે કંઈ લાંબુ કહેવાનું થતું નહીં, બરાબર. આજના વ્લોગમાં બસ આટલું, હવે કાંઈ લાંબુ કહેવાનું થતું નહીં. આ વ્લોગ હવે પૂરો કરવાનો છે. તો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી દો, શેર કરી દો ને સબસ્ક્રાઈબર કરી દો, બરાબર. તો મિત્રો આપણે મળશે હવે નેક્સ્ટ વિડીયોમાં, બરાબર. તો ત્યાં વિડીયો જોયા કરો અને આવો નવો સપોર્ટ કરતા રહો મિત્રો. તો કોને દેવી અપડેટ વરસાદની આવશે તો વરસાદ વધારે આવશે તો એ તમને બતાવશે મિત્રો, લાઈવ પ્રૂફ, બરાબર. તો મિત્રો ચલો હવે મળશે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ.